વિદ્યાર્થી મિત્રો, ચાલો ફરીથી આજે આપણે એક નવો શબ્દ ઉમેરીએ. આજનો નવો શબ્દ છે ઓટ્રોવર્ટ. શું મતલબ છે આનો? ઓટ્રોવર્ટ એક નવો વ્યક્તિગત પ્રકાર છે. તે એવા લોકોનો ઉલ્લેખ કરે છે જેઓ સંપૂર્ણપણે અંતર્મુખી કે બહિર્મુખી નથી. ઓટ્રોવર્ટ્સ જૂથોમાં બંધ બેસતા નથી. તેઓ પાર્ટીઓમાં હાજરી આપે છે, પરંતુ થોડા લોકો સાથે વાતચીત કરે છે. તેઓ પસંદગીના થોડો થોડા લોકો સાથે ઊંડી અને સાચી મિત્રતા બનાવે છે. તેઓ સ્વતંત્ર વિચારધારા ધરાવતા, સર્જનાત્મક અને મજબૂત માનસિકતા ધરાવતા હોય છે. અંતર્મુખી ભાવનાત્મક રીતે સ્વતંત્ર હોય છે. તેઓ સામાજિક છે, પરંતુ જૂથ પ્રવૃત્તિઓમાં ઓછા ભાગ લે છે. તેઓ ફોમો અથવા ચૂકી જવાના ડરથી પીડાતા નથી. મિત્રો, આ હતો આજનો નવો શબ્દ અને આવા વીડિયો જોવા માટે તમે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો. આભાર.